નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજ તાલુકાના લાખોંદ પાસે ચંદ્રુઆ ડુંગર પાસે નાળામાં સ્વિફ્ટ કાર તણાઈ જતા ચાર વ્યક્તિ ડૂબ્યા, ત્રણને બચાવી લેવાયા, એકનું મૃત્યુ થયું. બે દિવસથી વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા કચ્છમાં તણાઈ જવાના બનાવો સામે આવી રહ્યા છે. આ વચ્ચે ભુજ તાલુકાના લાખોંદ પાસે ચંદ્રુઆ ડુંગર પાસે સ્વિફ્ટ કાર તણાતા ત્રણ યુવક બહાર નીકળી જતા તેઓના જીવ બચી ગયા હતા, પરંતુ લાખોંદનો બત્રીસ વર્ષીય જયદીપ નારાયણ બરાડિયા કાર સાથે તણાઈ જતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવ અંગે પદ્ધર પોલીસ પાસેથી મળેલી વિગતો મુજબ લાખોંદના ચાર મિત્ર સ્વિફ્ટ કાર લઈ ચંદ્રુઆ ધામ ગયા હતા અને સાંજે છ એક વાગ્યે ચંદ્રુઆ ધામથી પરત લાખોંદ આવી રહ્યા હતા, ત્યારે ચંદ્રુઆ ડુંગરના પાણીના નાળામાં આ કાર તણાઈ હતી. આ કારમાં સવાર ચાર પૈકી ત્રણ શખ્સ ગમે તે રીતે બહાર નીકળી ગયા હતા, જ્યારે જયદીપ કાર સાથે જ તણાઈ ગયો હતો. કાર તણાયાના વાવડ તુરંત ફેલાઈ જતા કાર અને જયદીપની શોધખોળમાં લાખોંદના યુવાનો અને પદ્ધર પોલીસ જોતરાઈ હતી. નાણામાં ડૂબેલી કાર સાથે જયદીપ પાણીમાં ગરક થઈ ગયો હતો, જેને યુવાનોએ રસ્સો બાંધી બહાર કાઢી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.